નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ફિલ્મો એવી બની રહી છે કે જોઈને તમને લાગે કે ઓ my God, Devenbhai શું થયું? એકસો બે નોટ આઉટમાં પણ જ્યારે આપણે પીચ ઉપર હોઈએ તો આપણા વખાણ થાય, ક્રિકેટની વાત કરીએ તો. તો હવે એ પ્રકારે not out રહીને પણ ફિલ્મો પીચ ઉપર ટકી છે સિનેમાની. ઓ my ગોડની વાત કરું એટલે ઉમેશ શુક્લ આપણને યાદ આવે, જે અહીંયા છે આપણી જોડે. દેવેન ભોજાણીને આપણે ઓળખીએ છીએ. આ રીતે મેં શરૂઆત કરી.
બરાબર.
ઓસ્ટ્રેલિયામાં ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે, શા માટે?
એક તો ઉદ્દેશ્ય એ છે કે અમે આ પહેલાં પણ ચાર અલગ અલગ જગ્યાએ કરી ચૂક્યા છીએ અમેરિકામાં, યુએસમાં, ન્યૂ જર્સી, લોસ એન્જલસ, એટલાન્ટા અને શિકાગો. અને ત્યાં અમને બહુ જ સારો રિસ્પોન્સ મળેલો. અને મોર ધેન અ રિસ્પોન્સ, ઘણીવાર એમ થાય કે તમારે તમારી ફિલ્મો લોકો સુધી પહોંચાડો. અને ત્યાંનું જે અત્યારનું જે નવું જનરેશન છે એ જનરેશન તો એકદમ જ કયો કે ઇન્ડિયા આવતા જ નથી અને ત્યાં જ મોટા થયા છે અને આપણા કલ્ચરથી હજી ને હજી દૂર થતા જાય છે. તો અમારી ઈચ્છા એ હોય કે એ ફેમિલી તો જોવા આવે, પણ ફેમિલી એમના બાળકોને પણ લઈને જોવા આવે ને આપણી સંસ્કૃતિ વિશે કે આપણા સબ્જેક્ટ વિશે કે આપણા રૂટ્સ વિશે જાણે, એના માટેનો આ પ્રયત્ન છે. અને જેમ બીજી બધી કન્ટ્રીઝ એટલે બીજી બધી રિજનલ લેંગ્વેજીસ, આપણી સાઉથ ઇન્ડિયન છે, બેંગોલી છે, એ બધી અત્યારે તમે જુઓ તો ઓવરસીઝમાં ચાલતી હોય છે, ગુજરાતી બહુ ઓછી ચાલતી હોય છે. તમે પંજાબીનું પણ તમે માર્કેટ જોશો તો કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ બહુ સારું છે. તો અમારો પ્રયત્ન એ છે કે કેમ ગુજરાતી નહીં, ગુજરાતી ફિલ્મો પણ ત્યાં સુધી પહોંચવી જ જોઈએ. એ as a director, producer, writer આપણ અને કલાકારોને આપણને અહીંયાથી આપણને પણ ફાયદો છે ને એમને પણ આપણી વસ્તુ જોવા મળે તો એમને પણ એ વસ્તુ જાણવા મળે કે આ પણ હવે અલગ લેવલ પર ફિલ્મો બની રહી છે.
દેવેનભાઈ, ફાયદાની વાત કરી છે અને ગુજરાતીઓને હંમેશા ફાયદો દેખાય એ પાછી ખોટી વાત છે. આપણે ગુજરાતીઓ માત્ર ફાયદા માટે કશું કરતા નથી, આપણને પ્રેમ છે ગુજરાતી ભાષા ઉપર.
બિલકુલ.
એક બહુ અદ્ભુત તમારી ફિલ્મ ધર્મેશભાઈની મેં છેલ્લે જોઈ પણ ખરી. તો સારા વિષય મળે તો તમને પણ ફિલ્મો કરવી છે. બોલિવૂડમાં કામ કરો તો અમને ગૌરવ છે તમારું. ફાયદાની વાત કરી લઉં હું, પણ ઇન્ડસ્ટ્રીઝના હિતમાં કરવી છે. આ પ્રકારના ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ જ્યારે થાય ઓપેરા હાઉસમાં પહેલી વાર, તો કેટલો મોટો ફાયદો ઇન્ડસ્ટ્રીઝને થવાનો છે? વ્યક્તિગત તો જવા દઈએ આપણે.
ઇન્ડસ્ટ્રીને ઓબ્વિયસલી ઘણો મોટો ફાયદો એ થશે કે આ માધ્યમ દ્વારા, આ ફેસ્ટિવલ દ્વારા, જેમ કે ઉમેશભાઈએ કહ્યું કે આપણે દેશ વિદેશમાં ગુજરાતી ફિલ્મો પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને ગુજરાતી જે અહીંયા મોટા થયેલા, ઉછરેલા થોડાક મિડલ એજના કે મોટી ઉંમરના લોકો જે ત્યાં જઈને સેટલ થયા છે, જેમને હજુ ગુજરાતી ઘરમાં બોલે છે અને ગુજરાતી ફિલ્મો કે ગુજરાતી કલ્ચર વિશે જાણે છે, તો એમને પણ આ જોવાની બહુ જ મજા આવશે કે અરે વાહ, મારી ગુજરાતી ફિલ્મો આવી. અને પ્લસ એમને પોતાની મજા સાથે એક બીજો પણ એક ઉત્સાહ જાગે કે મારા દીકરાને, મારા પૌત્રને પણ આ દેખાડું. તો કારણ કે ઘરમાં તૂટક તૂટક ગુજરાતી બોલાય છે, જ્યાં સુધી મારી જાણ છે, જ્યાં સુધી હું અમુક ઘરોને ઓળખું છું અલગ અલગ કન્ટ્રીઝમાં, એ અમેરિકા હોય કે લંડન હોય કે ઓસ્ટ્રેલિયા કે ન્યૂઝીલેન્ડ કે ગમે ત્યાં જ્યાં આપણા ગુજરાતીઓ વસે છે, તો એ ઘરોમાં ભલે છોકરાઓનો, બાળકોનો ઉછેર ઇંગ્લિશ મીડિયમમાં થયો છે, પણ છતાંય ઘરમાં થોડું ઘણું ગુજરાતી બોલાય અને એ લોકોને થોડું ઘણું નોલેજ હોય, પણ એ લોકોને જો ગુજરાતી એન્ટરટેનમેન્ટ આપણે પરોસીએ આ માધ્યમ દ્વારા ફેસ્ટિવલના, તો એ બાળકો સુધી આપણી વાત પહોંચે, આ કલ્ચર પહોંચે અને એમને એક અલગ વિષય મળે, એક ઇન્ટરેસ્ટિંગ એન્ટરટેનમેન્ટ ફોર્મ મળે.
બિલકુલ. એટલે આપણી ગુજરાતી માતૃભાષા હવેની પેઢીમાં ત્યાં તૂટે નહીં એટલા માટે જરૂરી છે. તૂટક તૂટક ગુજરાતી બોલાય છે.
જી, ત્યાં એ લોકો ત્યાં એ લોકો નવરાત્રિ એન્જોય કરતા હોય,
મારું ઓડિયન્સ, હા જી, યસ,
હમ
હોળી એન્જોય કરતા હોય, તો શું કામ આપણી ફિલ્મો પણ એન્જોય કરતા?
ના, શા માટે કરે?
Correct.
મારું ઓસ્ટ્રેલિયામાં પણ ઓડિયન્સ છે, તો ખાલી ઓસ્ટ્રેલિયાના લોકો માટે, ગુજરાતીઓ માટે કહો કે કઈ તારીખે અને ક્યાં આપણે ફેસ્ટિવલ કરી રહ્યા છીએ.
હા, આપણે જૂન આપણી જૂન અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ત્યાં આગળ સિડનીમાં ઓપેરા હાઉસમાં આ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે. દરેક ત્યાંના ગુજરાતીઓ તેમજ જે ગુજરાતીઓના બીજા ઇંગ્લિશ ફ્રેન્ડ્સ પણ હોય, તો એ લોકોને પણ વિનંતી છે કે do come and watch our films. તમને ખરેખર મજા આવશે. અને વિથ the films ત્યાં ઘણું બધું બીજું પણ એન્ટરટેનમેન્ટ માટે અમે કલ્ચરલ એક્ટિવિટી કરવાના છીએ, જે તમને ખરેખર મજા આવશે. તો please book your tickets in advance.
Yeah, and it's an opera house, so it is going to be huge.
Yes
The festival festival mahol will be amazing.
yes
Thank you મિત્રો. એક પોડકાસ્ટ માટે હું મુંબઈ જઉં ત્યારે બંનેને મળવાનો છું અને જુદી વાતો ત્યાં કરીશું. Thank you,
Thank you.
નક્કી. Thank you, thank you.
thank you.